કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
લે, મેં તો આજ તો પીધો એ બધા નહીં કે રોડ ચમ ઓમ જાય છે, કોઈ ખબર જ નહીં પડતી. લાગે છે સરકારે પેલું એ કરેલું છે. રોડે હરખા બનાવે, એક સાઈડ ઊંચો બનાવ્યો છે, એક સાઈડ નીચો બનાવ્યો છે. આ કોણ છે?
હલો, તમે ચાર જણા, ત્રણ જણા ભારે પડશે ને? અમે ત્રણ જણા કાપી છીએ, ભલે જેલમાં જવું પડે પણ તમારે ત્રણ જણા તો માર્યા વગર નહીં મેલે. તમારે જવું હોય ને તો આવી જજો. અમે તો બીવાતા જ નહીં, ત્રણ જણા માથા ભારે છીએ ને રહેવાના જ છીએ અમે. આવી જજો.
એ આર્યો કને કઈ જો, ચાર જણા તો અમે છીએ. ઓને તો તું ફોડી નાખું પડે ના, પેલા ભોટો નહીં ફોડો. પેલા મારા ભાઈઓને જઈને કેવું છે, પછી ઓની વાત છે. તો જો લ્યા મારો ભાઈ, હા તો એ નહીં મારો. અરે તારી આ કાળીએ તો શિખર પહોંચે તાણા કરાવશે, મારા પગે ભાઈ ના ખાશે મને. લે કાળુજી, એ કાળુજી, લે કાળિયા,
એટલે હું ચલે?
લે હું કરો છો લે તમે?
અલે તારે હું છે દારૂડિયા?
તમે ઘેર ના ઘેર રહેશો, પેલા તમને મારવા ફરી ગયા છે પેલા ત્રણ જણા.
શિયો મારવા ફરક ક્યાં મન ખાલી તો
પેલો પોચ્યો ને, વાહ, હાના પોચુજી, એ પોચ્યો એ આપણો મારવા વાત કરતા.
પોચુજી
મેં અત્યારે ફોન ઉપર વાપરીને આવ્યો કે ચાર ભાઈ હોય ચાર તો એ કે અમે કે 1 લાખ આપી છે એમ કહેતા હતા.
એમ કહેતો તો પોચિયા બતાવવું પડશે આપડો.
ઓવા, એટલે તો વાત છે. હું એ તો તમને કહેવા આવ્યો.
એમ કર, હું લાકડી લો ઉભા રહો.
હા ના લઈ લ્યો,
પેલા ચમનજી પાન જઈએ છો.
લે.
ચલો બોલા, બુટ પહેરા દે મન. તું એ બંધ કર, આબરૂ કાઢી અમાર ઘરની દારૂ પી પી તું.
અલે આબરૂ તો દશમનો તમે કાઢવા બેઠા છો.
અમે શું કાઢા બે તું પી પીન આખો દાડી,
અલે હું શું તારા તો તમે હજી સુધી રહી શકો છો એક નકા આટલી વાર તમને પેલો એ કઈ ના કાઢી મેલ્યા હોય.
આખો દાડી પી પીન બસ પી પીન પીધા છે, કોઈ જતું જ નહીં તારે.
જલ્દી કર
અમે તું બંધ કર, ગહેરો થયો આમ તારજે તું પી પી કરે.
ઓરે, મને હંગાત કર લે હેડ.
હેડવાના ઠેકોના તો શું નહીં, પી પીને આવી જાય.
મને ખબર જ હતી મારા ભાઈઓ મને ફૂલ સપોર્ટ આલે એવા છે. એ આને આપણને મારી જોઈએ.
હા ના બોલું તું આકા.
એટલે આ હું છે વળકણ?
ચમનજી, ઓ ચમનજી,
લે ચમન તો જો લે.
અરે ખબર નહીં ભાઈજન મોના લે હું આવડો મોટો મોટો તો ઈવન ચમનજી કહું.
અલે ભાઈને હું થાપ મેલું છું યાર તું એ.
પછી કાળજી નાથી.
યા ચમનજી, આ નાચ્યો વાત લઈને આવ્યો કે આપણ પેલા પોચુરોને મારવા ફરું કોક.
હા, તમે પીવાનું ચાલુ કર્યું કોણ ખાલી?
ના ના યાર, પણ
તાન
એરે મારવાની વાત કરીશું,
તો તું એ પી જ ગયો છે ને,
પણ હું એમ કીધું કે મારા ભાઈઓને એરે હા ના મને વાળી જોઈએ.
એવું કીધું?
ઓવે
ઉભો તાન લાખી લેતા હું હાલ જ.
લેતા લેતા પોચ્યો ને ના બોલ આપણને.
લેતા આવો. તો જો મારો નેનો છોકરો તો જો. લે હેડ લે લે હેડ મારા અંગા હેડ.
બાબા
વાળા વાળવા આવ્યો છે.
લેડો આજ તો મારીએ.
આ રે આપણે ધોકી લઈ લે નેની લઈ લે તાર. આપણો ના મારી જોઈ રે.
ના એ પોચ્યો ના તો
ઈવાની તાકાત આપણા મારવાની.
ના, આજ તો પોતું કરાવું છે અગિયાર લાઈને પોચ્યા તો આપડે.
લે હરો, આજ તો હરો.
લે લડત
ઘર તો ખુલ્લું લાગે છે, ઘેર જ છે.
બોલાય બોલાય બૂમ બાર.
પછી ભાઈ
એ પૂછે બાને કે લે.
બંને કોણ
પછી આ લે ખરા બપોરે.
તું આય વાય, તું આય
ઓય પેલો
વાય તું શું છે?
વાય. તું કોને ધમકી આલે?
તને ધમકી આલી?
આ નાથી કે તું મારવા ફરું ને મન.
આઘુડે પેલા મેં કોઈ આઘુડે
એ એ તને હોપડ્યો છે.
કનો કોઈ લે તો કનો કોઈ
ભાઈ છે મારો, ભાઈ છે મારો.
દારૂ મેકાય છે.
ભાઈ સર
પૈસા એટલે શું કરવા આયા તમે?
લડવા આવ્યા છીએ.
ભાઈ
મારવા આયા છે તને હું કરી લે બોલ.
મને મારવા આયા?
ઓ તાના
ઓહો હો તના
બબલુ લાલભા
શું થયું? પોચું બાહુ થઈ ગયો.
આયા લડવા આયા છી.
લડવા ઉભા રહો, પેલા ધોકું લાવો.
એટલે તું તારા ભાઈઓને મને બીક બતાવી લે.
શું છે કયો?
હા
ઓળખું લે તું અમન ઓળખું
હે
હા
પેલા
લેવું હે ભાઈ? પોચું ભાઈ તમ તે ગભરાઈ ગયા, આમ ગભરાવો છો?
એ એ આ
હે,
ત્રણ જણા તમારે
બહુ અમારા ભાઈને બીવાય એટલે થોડું ચાલે એવું?
નોમ પોચું છે એનું નોમ પોચું છે, પોચો નહીં.
હા, તેમાં ભાઈને બીવાય ચાલે એવું?
કશું ના ચાલે એમ તો એવું. હે હું શું હજી આ લાલભા બેઠા હજી.
નાથી કહી દે આપડા. ઉભા લે
આવજના જળબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે.
એ તું બંધી જા, તને ખબર ના પડે.
કાળું ધારે ને મારે ચમન ઇંદી માથા ભારે.
માતા બારે
લે આ ચમનભા હોય કે હોય તો
એક બાજુ ધૂળની ધમરીઓ ઉડતી હોય, બીજી બાજુ ભાઈઓની બાકાજી ક બોલતી હોય. આઈ જોડો લડવું છે.
આઈ લડવું હોય તો
ઓ આયો તો હાલો.
આઈ જોડો.
આઈ જા, પકડ તું પકડ.
આઈ જાડો.
લ્યા પેલા બધા કરી લડી શું મજા દે. ઓય ઉઠ્યું ઉઠ્યું, તમે લડો, તમે લડો. હા, શું થયું? તમે લડો.
સરપંચ, હું સમજાવું, તમે વાપરો મારી વાત.
તું આગળ રે, મેં કોઈને કમાઈ ટોળે. બોલો કાળુજી, તમે એવું થયું?
જો એમાં કેવું સરપંચ, આપણે આ નાથો આવતો હતો બરાબર, તે આ પોચુજી રહ્યા ને એ કેમ ફોનમાં વાતો કરીને અમને ધમકી આલતા હતા કે તમે ચાર જણા હું નહીં બી વાતો આ ને એવી વાતો કરતા હતા.
બોલો. હમ હમ હા પોચુજી,
અમને તો ખબર નહીં, ડાયરેક્ટ મારવા આવી ગયા છે અમન.
એક કલમ શાંતિથી બે આપણે સમાધાન કરી હળદ કરાવી દઈએ.
હવે બે આવો,
બે
લાવ ખાટલો લાવ લાવ.
આ સરપંચ આયા છે એટલે હું કોઈ બોલતો જ ના.
એ નાથી
સરપંચ અવાજ નહીં કરવાનો.
એ ચોનો અડો લે.
સરપંચ સામું થઈને દાદાગીરી નહીં કરવાની. આ સરપંચને થોડું મોં રાખો.
યાર મેં કોઈ યાર
ફોડી આવ્યો, બોલતો નહીં એટલે.
એ પોચો બંધા બે આવો હે.
મેં કોઈ
બોલો બધા બે હળો, કરીએ શાંતિ રાખો બધા બે ભૂલે હળો. બોલો કાલુજી, હું હતું કયો?
જુઓ સરપંચ, આમાં કશું કોઈ નતું.
હા.
આપા નાથ્યો પીને આવતો હતો બરાબર, એમાં રસ્તામાં પોચીજી ફોનમાં વાતો કરતા હતા કે તમને ચાર જણા તો મારવા આવું અમને તેમ વાતો કરતા હતા, બધી મારવાની વાતો કરતા હતા.
હમ એવું કીધું તું તમે?
મેં ફોનમાં વાતો કરી હતી, ઈવાની વાત સાચી, પણ હોન મારવાની વાત હું નહીં કરી.
હા
હે બંધ થાય, તું બોલતો તો.
હા, તમારે શાંતિ
એ એ
તું બોલે તો.
બોતુજી, શાંતિ.
એ
એ શાંતિ.
તો બંધ કરે.
હવે મારા ચોળવી પડશે નાખો હમણાં.
પણ
મોઢા પર જ લ્યો.
બોતુજી શાંતિ રાખો.
જો સરપંચ, અમે હવે ફોનમાં ચાર જણા કીધું, અમે ચાર ભાઈઓ તો ચાર અમે જ કહીએ, ફોનમાં બીજા કોઈ ચાર શું નહીં,
હમ હમ તો હવે એ દારૂડિયાની વાત તમારે ના માને. તમે આ બીજાની વાત કરી હતી તો તમારે એની વાત પેલા ચોખવટ કરવી પડે કે કને કીધું ઝઘડો કરવાનું, કને મારવાનું કીધું. એ ડાયરેક્ટ તમે એની વાત માની છો તો મેળાવો.
સરપંચ, હું તો જમીન જેવું બહાર નીકળ્યો ને તો આ તો લડવા જ આવી ગયા હતા.
હા, ના ના, એ તો બરાબર, પણ તમારે
આ તો અમાર પોચુભાઈ ટોયકો પાડ્યો એટલે સીધો બહાર નીકળ્યો. આ તો સીધા લડવા જ આવી. મને વાત ના કરાય, તું લડવા થોડું આવી જવાય.
પણ ચાર મોર કીધું ને એટલે અમારા ગામમાં, અમારા આખા ગામમાં અમે ચાર જણા છીએ, ચાર ભાઈ.
અમે ચાર જ જણા છીએ.
બીજું કોઈ આખા ગામમાં ચાર ભાઈ નહીં.
આ હેડો બધું વાત પતી હતી. હવે સમાધાન કરી દો અને અંદર અંદર ઝઘડો ના કરાય.
વાત સાચી છે યાર તમારી સરપંચ. હું ઓન કહું છું પણ આયા મારી કોઈ વાત જ વાપરતા નહીં. લડ કરું છું.
હા, બેસો તમે.
ઓ હાકરે
તારા લીધે થયું આ બધું, તારા લીધે થયું આ
તારા લીધે થાય છે આ બધું.
બસ હવે પતી ગયો.
બધું થયું. ચાલ
તમે સમાધાન કરાવી દો, બસ પતી જાય.
આયા અમર અમર ઝઘડી ઝઘડી મરી જાય.
હા
ચાલ,
એમાં તો મારા ઘર ખોયા
હા,
આ લડે આ લડે જા, આ લડે તારા લીધે આ લડે
અમે.
તમે યાર રવા દો, હું કહું તો હું તમને બધા તમે સમાધાન કરાવી દો, હાથ મિલાવી દો બધા.
થઈ જાય. ચાલ, તારા લીધે થયું આ બધું. આ
હેડવાની તાકાત નહીં, લડવા યાર.
ઓ લડવાનું કરાય ને, અંદર અંદર ના લડાય.
પૂછું યાર, આપા નાથા લીધે આપા હો.
તાણ અને દારૂડિયાની વાતમાં ના આવે.
ના ના યાર,
એ તો અને કોઈની વાતમાં આવશે નહીં હોવે.
વાના ઘેર જઈને કૂટો પેલા બરોબર, વાના ઘેર જઈને કૂટો. તમને વાના કૂટો
ભાઈને હું લેવા મારો છો દશી?
તારા લીધે હો, તારા લીધે થયું આ બધું હો.
થાય
તારા લીધે થયું આ બધું.
હું એ નહીં થવા તો મારે છે.
પી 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 પીને આવી જાય એવો.
ખબર નહીં પડતી.
તાર હેડમ, હેડમ, હેડ.
હેડા મારફો હે.
તો જય માતાજી મિત્રો, અમારા video બનાવવાનો એટલો જ મિનિંગ થાય છે કે કોઈ દી પૂરી વાત હોભળ્યા વગર કદી ઝઘડો કરવો નહીં.
જય માતાજી. અમારી ચેનલના video ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
આ મારું GJ2 આ.